ગિફ્ટ લાવ્યો છે, પણ નિશિવભાઈ છે ને પહેલા પપ્પાની ગિફ્ટ. Thank you Riyansh એમ કહી દે.
લાલ.
ભાઈ, ઓ ભાઈ સાહેબ, જો તો ખરા, શું હશે? ઓ
બે મારા નાના તોય.
નાના ટોયસ.
कहता है आया जन्म दुआओं से।
ગાઈઝ, અમે લોકો ગઈકાલે ગયા હતા ઉદયપુર, જેમ તમે લોકોએ વ્લોગની અંદર જોયું એમ જ. બટ થયું એવું કે નિશિવભાઈને છે ને સવારે એકદમ જ તબિયત ખરાબ થઈ ગઈ. જસ્ટ ભાઈ ઉઠ્યા, થોડી વારમાં મૂડમાં ના આવ્યા, બરાબર? એટલે મને એમ કે હજુ ઊંઘમાં હશે, પણ પછી એને વોમિટિંગ સ્ટાર્ટ થઈ ગઈ, તો ત્રણથી ચાર વખત એને વોમિટ થઈ. એટલે પછી અમે લોકોએ ડિસાઇડ કર્યું કે અમે લોકો અત્યારે જ નીકળી જઈશું અમદાવાદ માટે, બરાબર? અને હોસ્પિટલ માટે જેમના ત્યાં અમે જેમના વિલા પર રોકાયા હતા, ભવરસિંહ, ખરેખર એટલા સપોર્ટિવ હતા. મેં એમને સવાર સવારમાં કોલ કર્યો કે આવું આવું સિચ્યુએશન બની છે, તો એમણે ફટાફટ અમને લોકેશનને એવું શેર કર્યું. બેઝિકલી છે ને આવું ક્યાંય થતું નથી, બટ અમને બહુ જ સપોર્ટ કર્યો, એટલે અમે લોકો ફટાફટ પહોંચી ગયા હોસ્પિટલ અને નિશુભાઈને બતાવ્યું. જો કે એને બે ત્રણ કલાકમાં સારું થઈ ગયું હતું, બટ અમે લોકોએ ચેકઆઉટ કરી દીધું. પછી જેવો મૂડ હતો ને એવો રહ્યો ને, એટલે અમે લોકો આવી ગયા ઘરે. અને અત્યારે ભાઈને સારું છે. નિશિવ, સારું છે? સવારે શું થતું હતું?
અમે થતી.
વોમિટ થતી હતી?
હા.
કેમની વોમિટ થતી હતી? કેમની થઈ ગઈ હતી? નિશુએ શું ખાધું હતું એવું? શું ખાધું હતું બેટા?
ચોટલે.
ચોકલેટ? ક્યાં ચોકલેટ ખાધી હતી? ફ્રેન્ચ ફ્રાઈઝ ને જ્યુસ ને બધું પીધું હતું ને રાત્રે, એટલે થઈ ગઈ હતી. ઓકે, સો ગાઈઝ, વ્લોગના થોડા ઘણા પાર્ટ થઈ જશે, બરાબર? બટ તમે લોકો એન્જોય કરજો. અને
એ મમ્મા તો આવ્યો હતો.
હેલો ગાઈઝ, હું એવેન્જર્સ લઈને આવ્યો છું. બતાવો તારા એવેન્જર્સ બતાવો. ગાઈઝ, હજુ અમે લોકો જસ્ટ ઘરે આવ્યા છે અને નિશિવભાઈની ગિફ્ટ આવી ગઈ છે ફ્રોમ રિયાન્સ. રિયાન્સ નિશુ માટે ગિફ્ટ લાવ્યો છે, પણ નિશિવભાઈ છે ને પહેલાં પપ્પાની ગિફ્ટ ખોલે છે. પપ્પા તો બહુ સારું સારું અપાવતા હતા, પણ ભાઈને છે ને એવેન્જર્સ જ જોતા હતા, નહીં નિશિવ?
હા.
હે ને? ઓહો હો હો હો, આ તો નવા લાવ્યો નહીં નિશુ? કાર્ટૂન જેવા મોઢા છે નહીં બધાના?
મોકળા જેવા બધા, મોકળા જેવા.
કેવા?
જો ને, કેવા લીધા છે હાવ.
એને ગમે ને, એની બર્થડે છે, એને જેવું ગમે એવું. રાજાને ગમે રાણી, એ તો એવું.
એ તો પછી એમ જ ને ભાઈ, આપણે એમાં તો શું કહેવાના હતા?
તો પછી કાઢ દઉં બેટા, કાઢ દઉં.
શું આ કેપ્ટન અમેરિકા છે? જો આ સ્પાઈડરમેન આવ્યો.
આખું ખોલ્યું નહીં હો, હરખું જોતો ઉપરથી ઉપરથી. હેપી?
હા.
હેપી.
ઓકે, ચલો રિયાન્સને પહેલા રિયાન્સને thank you કર દો આમાં. Thank you Riyansh એમ કહી દે. ભાઈ ભાઈ, ચલો આ રિયાન્સની ગિફ્ટ ખોલો. રિયાન્સ તાર માટે શું લાવ્યો છે?
જો બેટા, ફટાફટ ચલો.
ચલો ચલો ચલો, આ મૂકી દો સાઈડમાં.
હા.
કે થોડી વાર રાહ જુઓ મારી કે.
તો મારા અરે મજા આ જો.
આ હા હા, મને શું ખબર બેટા, એ તો ભાઈ લાયો છે.
મમ્મી, આમાં શું છે?
ભાઈ, એમાં એવું હતું ગાઈઝ કે રિયાન્સ અમને સરપ્રાઈઝ આપવા માટે આવ્યો હતો, પણ રિયાન્સને સરપ્રાઈઝ મળી ગઈ. અમે લોકો ઉદયપુર હતા, બરાબર? ઓકે, સો ગાઈઝ, અત્યારે રિયાન્સની સરપ્રાઈઝ ગિફ્ટ શું હશે અમે જોઈએ છીએ, નહીં?
એક દિવસ જઈને આવ્યા તો એવું લાગે ને કે કેટલા બધા દિવસ જઈને આવ્યા હોય.
કેટલા બધા દિવસ જઈને આવ્યા. હા, ચોવીસ કલાકે નહીં થયા.
હા, ગઈકાલે આ ટાઈમે નીકળ્યા હતા, ના ટાઈમે આવી ગયા.
ઓ ભાઈ સાહેબ, જો તો ખરા, શું હશે? ઓ
ફૂટબોલ.
હેડફોન બોલાયો બોલાયો હેડફોન.
હા,
શું
બોલ વાળો હેડફોન નથી, રમવાનો છે બોલ.
હેડફોન નથી બેટા,
Thank you કર દે. કેવું લાગ્યું?
તો હાજુ.
અને ગાઈઝ, જો નિશિવે છે ને ઢીચણ છોડી દીધા અત્યારથી જ, આવતા વેત જ.
આવતા વેત જ.
કેવું વાગ્યું નિશુને? મસ્ત વાગ્યું. ઓહો, હેપી હેપી.
હા.
લ્યો, ચલો રમો. અરે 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 અરે, પકડ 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 પકડ.
એમ હાથી નહીં બેટા, પગ મારવાનો.
એ તો પગ મારશે એટલે જોરદાર વાળું.
ગમ્યું બેટા? એને તો એવેન્જર્સમાં રસ છે.
Hello Riyansh, hello Sachi, thank you, बहुत अच्छी लगी gift, thank you so much. Nishiv, thank you તો કર દે રિયાન્સ ને.
હેલો ઓય, હેલો.
આહા આહા, નાના ટોયસ.
મારા નાના ટોય.
હેલો નિશિવ, કોણ લાવ્યું કેક?
હેલો.
હા, જલાવવું પડશે તમારે.
હું આને
આહા,
ફ્રીજ ઉપર માચીસ હશે, લાવતો.
ચલાવું છું.
રિયાન્સ ને બેસાડી.
ફ્રીજ ફ્રીજ ઉપર, ફ્રીજ ઉપર.
ઓકે,
દાદા, મારા હેપી બર્થડે છે, મારા તો લાય, હું આને ચલાવું છું.
તારો આજે હેપી બર્થડે છે એટલે તારા માટે ફિયા લાવી.
ઉભો બેટા, પેલા પપ્પા છે ના કરશે.
ઓકે.
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। अवसर खुशी का आता है हर साल, रंग नए लाता है।
तोहफे सारे लाऊं, इस पल को सजाऊं, गीत प्यारा गाऊं, जन्मदिन ये मनाऊं, दामन दुआओं से, दामन दुआओं से भरता है, हर साल रंग नए लाता है।
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Nishi.
ખવડાવીશ પહેલા તું.
આના.
આહા, એનો પહેલો ભાઈબંધ છે, ગમે તેમ તોય. પેલું શું, ખોડિયા જુદા પણ જીવ એક, હે નિશુ? ઓહો હો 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 હો. Happy birthday Nishiv, God bless you. ડાયો ડાયો થા મારો વાઘુડો. મન તો ખવડાય. બસ બસ બસ, એટલી જ એટલી જ. જય શ્રી ગણેશ.
જય શ્રી
જય શ્રી ગણેશ.
બસ બેટા, નિશુ રેવા દે.
એ પેટમાં જશે તારા. ઉપર સચિતભાઈ બાકી, સચિતભાઈ બાકી છે. ઓલે.
અરે.
અરે હા.